સ્થિર સ્થિર કહે કે તારું મન સ્થિર રાખી ભગવાનમાં તું બ્રહ્મ લીન થા. બાણાસુરની સાથે યુદ્ધ કરે પણ એમના નવસો ને છન્નું હાથ કાપી નાખે છે, ચાર હાથ રાખે છે, કારણ કે મારવાની ના પાડી પ્રહલાદજીએ, એ માટે મારતા નથી. આમ કરીને રાજા પરીક્ષિતને સુખદેવજી કહે કે રાજા, હવેની એક કથા આપ મને કહો જે શિશુપાલ અને દંતવક્ર એ બંને આવીને ભગવાનની સાથે યુદ્ધ થાય છે. રાજા, હું તમને આપને કહું, શિશુપાલ છે એ દ્વેષી છે. ગઈકાલે આપણે ચર્ચા થઈ કે દ્વેષી માણસ હોય ને કોઈનું સારું નહીં કરી શકે. દ્વેષનો અર્થ એ થાય કે કોઈની વાત વાતમાં વાત કાપવી, કોઈનું અપમાન કરવું, કોઈને ખોટી રીતે હેરાન કરવા, એને દ્વેષી કહેવાય. દંતવક્ર છે એ એ દંભી છે, અને જે માણસ દંભથી ફરતો હોય એને ઈશ્વર મારે છે. તો પાંડવોએ જીત પછી એવો વિચાર કર્યો, આપણે રાજસૂય યજ્ઞ કરીએ. રાજસૂય યજ્ઞ કરીએ પણ એમને બોલાવવા કોને, મેન સ્થાપન કોનું કરવું અથવા તો કોને મેન સ્થાપિત કરવા? એટલે એવો પાંડવોએ દ્રૌપદી આવો બધો વિચાર કર્યો કે એક કામ કરો, આપ કૃષ્ણને સ્થાપિત કરો તો વધારે સારું. હવે જો કૃષ્ણનું નામ આવ્યું તો આ શિશુપાલને ન ગમ્યું. એક તો વચ્ચેથી કન્યા લઈ ગયા ભગવાન, અને પછી તો એની સાથે વેર હોય જ, અને એમાં એની સાથે દોસ્તી વાળા પાછા એની જેવો દંતવક્ર, એટલે એ તે પાછો કે હા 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 કૃષ્ણને નહીં. આવી ચર્ચા ચાલી નહીં. એક બાજુ પાંડવો બેઠા અને વિચાર કરવા લાગ્યા શું કરવું, કોને સ્થાપિત કરવા. એવામાં શિશુપાલ ન બોલવાનું બોલે છે. મેં તમને કીધું ને કે ઈશ્વરની કૃપા હોય તો જ વાણી સારી મળે છે. એટલું બધું ગંદુ બોલે છે, એટલી બધી ગાળો દે છે. આમની અંદર તો ઘણું લખ્યું છે ભાગવતમાં. મેં તમને કીધું કે ન બોલવાના શબ્દો તમે બોલો એટલે લોકોને બધાયના ઘા લાગે કે નહીં લાગે, પણ શબ્દોના ઘા તો લાગે જ છે. હથિયારથી મારેલો ઘા કદાચ રૂજાઈ શકે છે, હથિયારથી મારેલો ઘા કદાચ રૂજાઈ શકે છે, પણ જીભથી મારેલો ઘા ક્યારેય રૂજાઈ શકતો નથી. આ ન બોલવાના શબ્દ બોલે છે. અને શિશુપાલે નવ્વાણું ગાળ આપી છે ભગવાન, અને ભગવાને નવ્વાણું ગાળ સુધી સહન કર્યું. આનો અર્થ એવો થાય કે ભગવાન કેટલું સહન કરે. જુઓ, નવ્વાણું ગાળ સુધી ભગવાન સહન કરે અને સ્વામી જે ન બોલવાના શબ્દો ગાળ આપવા રે એટલે ભગવાન એનું શીશ કાપી નાખે છે સુદર્શન ચક્રથી. દંતવક્ર એ પણ બોલે એમને પણ મારી નાખે છે. આમ ભગવાન એમનો ઉદ્ધાર કરે છે. કોઈ એમ કહે કે એક તો એ દ્વેષી હતો, તેનો ભગવાને ઉદ્ધાર કેમ કર્યો? દાસાનુદાસો ભવિતાસ્મિ ભૂયઃ. દાસાનુદાસો ભવિતાસ્મિ ભૂયઃ. એમનો ઉદ્ધાર ના થવો જોઈએ, છતાં ઉદ્ધાર કરવાનું કારણ શું કે શિશુપાલ પણ ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ કરતો હતો. રૂક્ષ્મણીને લાવ્યા ને ત્યારથી બસ કૃષ્ણ કૃષ્ણ જ કરતો હતો. અને જો અજાણતા પણ જો ભગવાનનું નામ લેવા જાય તો સો ટકા કાયાનું કલ્યાણ થશે. અજાણતા પણ ઈશ્વરનું નામ જે માણસ લે છે અજાણતા, ઘણીવાર આપણને કોઈ બગાસો આવે બોલી રામ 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 રામ. ઘણીવાર કોઈ છીંક આવતી હોય છતાં આપણે બોલા શ્રી હરિ શ્રી હરિ, હે કૃષ્ણ, હે રાધે, હે પરમાત્મા. નાનું મોટું પણ આ શરીરમાં હું એક જ કહું છું કે આપ નામ લેતા રહો ભગવાનનું. અહીંયા રાજા સુખદેવજી એમ કહે કે ભવિદાસાનું દાસો ભવિતા.